મિત્રો, આજે આપના બેંક એકાઉન્ટની વાત હોય, આપના સોશિયલ મીડિયા એકાઉન્ટની વાત હોય કે આપના મોબાઈલ ફોનની વાત હોય, સૌથી વધારે અગત્યની જો કોઈ વસ્તુ હોય તો એ છે આપનો password. Password is the first line of defence. તો આપનો PASSWORD કેવો હોવો જોઈએ એની આજે મારે આપની સાથે વાત કરવી છે. તો પાસવર્ડનું જો બંધારણ આપણે જોઈએ તો એ પાસવર્ડની અંદર પહેલી એબીસીડી, બીજી એબીસીડી, એટલે કે અપર કેસ અને લોઅર કેસ, સાથોસાથ 1 2 0 એ પણ હોવા જોઈએ અને સ્પેશિયલ કેરેક્ટર પણ હોવા જોઈએ. હવે અહીંયા એક PASSWORD આપને દેખાઈ રહ્યો છે. એ PASSWORD ઉપરથી આપ શું કોઈ અંદાજો લગાવી શકો છો કે કયા વાક્ય ઉપરથી, કયા ફકરામાંથી કે કઈ રીતે બન્યો છે? આ PASSWORD આપને લાગે બહુ અઘરો છે, પરંતુ આ PASSWORD બન્યો છે એક સીધા સાદા વાક્ય ઉપરથી, time waits for no one. હવે આપ એવું કહેશો કે time waits for no one એક વાક્ય છે, એમાંથી અલગ અલગ અક્ષરો લઈને બનાવ્યો છે, તો ટાઈમ શબ્દ લખ્યો છે તો ઘડિયાળ જેવું ક્યાં છે? ઘડિયાળ જેવું છે વાયમાં, કારણ કે ઘડિયાળને ત્રણ કાંટા હોય છે, એ રીતે વાયને પણ ત્રણ કાંટા છે. એટલે મેં વાયને એક ઘડિયાળ તરીકે ગણી લીધી અને એ રીતે PASSWORD બનાવ્યો. અહીંયા જોવાની વાત એ છે કે જ્યારે આપણે સાચું બોલીએ છીએ ત્યારે આપણે ફસાઈએ છીએ. ઓનલાઈન જ્યારે આપ PASSWORD બનાવો ત્યારે હંમેશા ટેક્શનરી સ્પેલિંગને હંમેશા એવોઇડ કરો, કારણ કે ટેક્શનરી ગેસિંગથી PASSWORD ક્રેકની શરૂઆત થાય છે. એટલે હંમેશા PASSWORD બનાવો ત્યારે સ્પેલિંગ ખોટો લખો, જે માત્ર તમને યાદ રહે, સાયબર અપરાધીઓને નહીં. હવે અહીંયા આ વાક્યમાંથી આપણે એક PASSWORD બનાવ્યો. ચલો માની લઈએ કે આ પદ્ધતિ આપના માટે થોડીક અઘરી છે, તો એનાથી પણ વધુ સરળ પદ્ધતિ આપને બતાવું છું. અહીંયા ફરીવાર એક PASSWORD આપની સામે છે. હવે આ PASSWORD પાછળ કોઈ લોજિક આપને દેખાય છે? કદાચ નહીં દેખાતું હોય તો સરળમાં સરળ ઉપાય છે. હવે આપ જુઓ, આપની સામે કીબોર્ડનું દ્રશ્ય છે. કીબોર્ડ ઉપર એ થી ઝેડ સુધીમાં કોઈ પણ એક આલ્ફાબેટ આપ ધારી લો. અહીંયા મેં ડબલ્યુ ધાર્યો છે, તો ડબલ્યુ હું આલ્ફાબેટ ધારી લઉં છું અને હું એ કલ્પના કરું છું કે ડબલ્યુ શરૂઆત જે છે એ કીબોર્ડની કઈ કીથી થશે અને ડબલ્યુ પૂર્ણ કઈ કી ઉપર થશે. વચ્ચે જેટલી કી આવે છે એ મારો PASSWORD છે. ખરેખર બનાવવો બહુ સરળ છે, પણ સરળ PASSWORD એને જ કહેવાય જે તમને યાદ રાખવામાં સરળ હોય, પરંતુ હેકર માટે હંમેશા હાર્ડ ટુ ગેસ PASSWORD હોય. તો PASSWORD એ આપનો ફર્સ્ટ લાઇન ઓફ ડિફેન્સ છે. હંમેશા PASSWORD માટે એવો કોઈ શબ્દ વાપરો જે કોમન હોય નહીં, પરંતુ તમારા માટે ખાસ હોય. પબ્લિકમાં જે પણ વિગતો તમારી છે, જેમ કે તમારો મોબાઈલ નંબર, તમારા વાહનની રજિસ્ટ્રેશન પ્લેટ, તમારા કે તમારા પરિવારના ભાઈ બહેનના માતા પિતાના નામ, આવું કંઈ પણ જે પબ્લિક ડોમેનમાં છે એવા કોઈ પણ શબ્દો, એવા કોઈ પણ વાક્યો PASSWORD તરીકે વાપરવા નહીં.
પાસવર્ડમાં હંમેશા upper case, lower case, 1 to 0 અને સ્પેશિયલ કેરેક્ટરનો એક સાથે ઉપયોગ કરવો. વ્યક્તિ કોઈને પણ કંઈ પણ મફત ક્યારેય નથી આપતા. આ નિયમ આપણે સૌ જાણીએ છીએ, પરંતુ જ્યારે આપણે ઓનલાઈન હોઈએ છીએ ત્યારે આ નિયમ ભૂલી જઈએ છીએ. આવી લાલચમાં આવીને આપણે આપણી હાર્ડ અર્ન મની જે છે એ ગુમાવી દેતા હોઈએ છીએ. એટલે મૂળભૂત સિદ્ધાંતો જે આપણા સમાજના છે એ ચોક્કસ ઓનલાઈન હોઈએ ત્યારે પણ યાદ રાખવાના છે. તેમ છતાં પણ જ્યારે આપ કોઈ આવા સાયબર ક્રાઇમનો શિકાર બની જાઓ છો ત્યારે તુરંત જ 1930 પર કોલ કરી આપે આપની ફરિયાદ નોંધાવવાની છે. ગુજરાત પોલીસ આપની સતત સાથે છે અને અમારો પ્રયત્ન હશે કે આપના નાણાં બની શકે તેટલા અમે આપને પરત અપાવીએ. તો આ જ મુહિમમાં Jamnagar cyber crime police station, સમગ્ર jamnagar જિલ્લાની પોલીસ ટીમ આપની સાથે છે. અવેરનેસનો આ યજ્ઞ અવિરત ચાલુ રહેશે. આપ અમારી સાથે જોડાયેલા છો. નમસ્કાર.